હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ડાંગર. સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ કુકિંગ વિથ હીરુમાં. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ભરેલા ગુંદાનું શાક. તો ચાલો આપણે બનાવીએ. એના માટે 250 ગ્રામ જેટલા ગુંદા લીધેલા છે. ગુંદાને મેં ધોઈને સાફ કરીને રાખેલા છે. હવે આપણે આ ગુંદાને આવી રીતે તોડી લેશું. જે ઉપરનો ભાગ હોય છે એને આવી રીતે કાઢી લેશું. આવી જ રીતે આપણે બધા ગુંદાની ઉપરનો ભાગ છે એ કાઢીને અલગ કરી લેશું. બધા ગુંદા ઉપરથી તૂટી ગયા છે. હવે આપણે ગુંદાની અંદરથી ઠળિયા કાઢશું. ઉપરથી થોડોક એવો દસ્તો મારીને આપણે એવી રીતે ઠળિયા કાઢી લેવાના છે. બધા ગુંદાની અંદરના બી નીકળી ગયા છે. હવે આપણે આની એક સિક્રેટ ટિપ્સ સાથે કરશું. આ ટિપ્સની અંદર આપણે એક ચાયણી લીધેલી છે. ચાયણીને આ ગુંદાની અંદર બધા નાખી દેશું અને પછી હવે આપણે આને એક ગરમ પાણીની તપેલી લીધી છે, એની અંદર ગુંદા મૂકી દેશું અને ઉપરથી ડીશ ઢાંકીને 2થી 3 મિનિટ માટે આપણે આને સરસ રીતે ગરમ થવા દેશું, એટલે કે બફાવા દેશું. વરાળની અંદર 2થી 3 મિનિટ જાણે આપણે બફાવા દેવાના છે. હવે આપણે મસાલાની તૈયારી કરીએ. એના માટે અડધો બાઉલ જેટલા સિંગદાણા અને 3થી 4 ચમચી જેટલા તલ લીધેલા છે. સિંગદાણા તમે શેકેલા કે કાચા કોઈ પણ લઈ શકો છો. ટોપરાનો ભૂકો એડ કરશું, સૂકું ટોપરું 2 ચમચી. હવે આને આપણે ક્રશ કરી લેશું. અધકચરું ક્રશ થઈ ગયા બાદ હવે આપણે આની અંદર સેવ એડ કરશું. 1 કપ જેટલી સેવ લીધેલી છે. તમે સેવની જગ્યાએ જે ભાવનગરી ગાંઠિયા આવે છે એ પણ લઈ શકો છો. હવે આપણે આને ફરીથી ક્રશ કરી લેશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. એને આપણે એક બાઉલની અંદર કાઢી લેશું. પાવડર એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. થોડુંક દરદરું પીસો તો પણ ચાલે. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવી લઈએ. એના માટે લસણ, આદુ, સોરી મરચું અને આદુ એડ કરશું. 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે અને સરસ રીતે હવે આપણે આની પેસ્ટ બનાવી લઈશું. તમે આને મિક્સરની અંદર પણ બનાવી શકો છો. હું અત્યારે ખાયણી દસ્તાની અંદર ખાંડીને તૈયાર કરું છું. સરસ રીતે આપણે આની પેસ્ટ બનાવી લેવાની છે. પેસ્ટ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ પેસ્ટને આપણે મસાલાની અંદર નાખી દઈશું. તમે થોડીક પેસ્ટ બચાવીને વઘારની અંદર પણ નાખી શકો છો, પણ હું બધી પેસ્ટ આની અંદર નાખું છું. હવે મસાલા કરશું. અડધી ચમચી હળદર, ધાણા જીરું પાવડર 1.5 ચમચી, મીઠું સ્વાદ અનુસાર. મીઠું નાખતા ધ્યાન રાખવાનું કે સેવની અંદર પણ મીઠું હોય છે. લાલ મરચું પાવડર 1.5 ચમચી, ખાંડ 1 ચમચી, ગરમ મસાલો અને થોડુંક તેલ એડ કરશું. લીંબુનો રસ એડ કરશું. લીંબુના રસની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ નાખી શકો છો, પણ હું અત્યારે લીંબુ નાખી રહી છું. અને હાથની મદદથી સરસ રીતે આને આપણે મસાલાને મિક્સ કરી દઈશું.
જો આવી રીતે મસાલો આપણો મુઠ્ઠીમાં થાય એ રીતે આપણે મસાલાને તૈયાર કરવાનો છે. મસાલો આપણે બનીને હવે તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને બધા ગુંદાની અંદર ભરી દઈશું. ગુંદા પર તમે જોઈ શકો છો કે આપણે વરાળે 2થી 3 મિનિટ બાફીને રાખ્યા હતા, એ સરસ રીતે બફાઈ ગયા છે. સરસ રીતે એટલે કે અધકચરા બાફવાના છે, પૂરી રીતે નહીં. હવે આપણે ગુંદાની અંદર મસાલો આ રીતે ભરી દઈશું. આવી રીતે ભરવાથી ગુંદા એ કોઈ તૂટતા નથી અને સરસ રીતે ભરાઈ જાય છે. અને હળવે હાથે ભરવાના કે જેથી કરીને ગુંદા આપણા તૂટી ન જાય. ગુંદા આપણા બધાએ સરસ રીતે ભરીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ટમેટાની ગ્રેવી બનાવી લઈએ. એની અંદર 3થી 4 ટમેટા લઈશું. હવે આપણે આને ક્રશ કરીશું. પાણી નાખ્યા વગરનું જ ક્રશ કરેલ છે. પાણી નાખીને એકદમ ગ્રેવી નથી બનાવવાની, આપણે થોડુંક અધકચરા રીતે રહે એ રીતે બનાવી છે. હવે એક પેનની અંદર તેલ લેશું. ગુંદાના શાકની અંદર તેલનું પ્રમાણ થોડુંક વધુ હોય છે. હવે આપણે લવિંગ એડ કરશું, બાદિયા, તજનો ટુકડો અને તમાલપત્ર, અડધી ચમચી રાઈ અને જીરું, ચપટી હિંગ, લીમડાના પાન. અને હવે આપણે આ જે ગ્રેવી બનાવીને નાખી હતી એ ગ્રેવી એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. આ રેસીપીથી તમે ઘરે જ 7થી 8 જણા માટે શાક બનાવી શકો છો. તો તમારી ગ્રેવી થોડીક વધુ બનાવવાની અને 300 ગ્રામ ગુંદા તમે લઈ શકો છો. મેં અત્યારે 6 જણાની રેસીપી બનાવેલી છે. 1થી 2 મિનિટ માટે આપણે ટમેટાને સરસ રીતે ચડવા દઈશું અને મીઠું એડ કરશું. મીઠું ખાલી આપણે ટમેટાની અંદરનું જ નાખવાનું છે, બાકીનું બધું મીઠું આપણે મસાલાની અંદર નાખી દીધું છે. ગ્રેવી આપણી 1થી 2 મિનિટ જ આપણે આને કૂક થવા દેવાની છે. હવે આની અંદર કાજુ અને કિસમિસ એડ કરીએ છીએ. કાજુના ટુકડા અને કિસમિસના ટુકડા નાખવાથી સરસ સ્વાદ આવે છે અને એકદમ પંજાબી જેવો ટેસ્ટ લાગે છે. હવે આપણે ગુંદા નાખી દઈશું, કારણ કે ગ્રેવી આપણી સરસ એકદમ રીતે પાકી ગઈ છે. હળવે હાથે આપણે આને હલાવી લેશું. ગુંદા નાખ્યા બાદ 1થી 2 મિનિટ માટે તેલની અંદર આપણે આને થોડીક વાર ચડવા દેશું. કાશ્મીરી લાલ મરચું એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. કાશ્મીરી લાલ મરચું નાખવાથી સરસ રીતે કલર આવી જાય છે. હવે આપણે આની અંદર મસાલો એડ કરી દઈશું. ઉપરથી આવી રીતે સૂકો મસાલો નાખવાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને ગ્રેવી પણ આપણે એકદમ થીક થઈ જાય છે. બધો મસાલો નાખી દઈશું. આ મસાલાને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. 2થી 3 દિવસ તમે આને ફ્રીજની અંદર રાખીને ભરેલા મરચાં પણ બનાવી શકો છો અને બીજા કોઈ પણ શાક તમારે બનાવો એ પણ તમે બનાવી શકો છો. હવે આપણે શાકની ગ્રેવી કરવા માટે પાણી એડ કરશું. અત્યારે મેં અડધા કપ જેટલું જ પાણી નાખેલું છે. જો જરૂર પડે તો વધુ ઉપરથી ફરીથી આપણે પાણી એડ કરશું. હવે શાકને આપણે 1થી 2 મિનિટ માટે ઉકળવા દેશું કે જ્યાં લગી રસો આપણો સરસ રીતે ઉકળી ના જાય અને તેલ આપણું બધું છૂટું ના પડી જાય ત્યાં લગી થોડી વાર આપણે આને ઢાંકીને રાખી દઈશું, એટલે કે ગુંદા આપણા સરસ રીતે ચડી જાય. તમે જોઈ શકો છો ગુંદા આપણા સરસ રીતે ચડી ગયા છે ને એકદમ તેલ બધું છૂટું પડી ગયું છે. શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી થોડી કોથમીર નાખશું.
તો શાકને હવે આપણે સર્વિંગ કરી લઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, કે જેથી કરીને નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. અને તમે મને કમેન્ટ કરીને જણાવો કે તમને આ રેસીપી કેવી લાગી ભરેલા ગુંદાની. Bye bye friends, thank you friends. મળીએ આપણે એક નવા વીડિયો સાથે. આવી જ રીતે તમારો સપોર્ટ મને આપતા રહેજો.